વાગરા ખાતે સાયખા GIDC માં પશુઓના શંકાસ્પદ મોતને મામલે મામલતદારે પશુઓને બહાર કઢાવી પોસ્ટમોર્ટમ સહિતની કાર્યવાહી આરંભી હતી. સાયખા કેમિકલ ઝોનમાં આવેલ હોબેક્સ મેડિસિન્સ કંપનીની પાછળના ભાગે આવેલ ખુલ્લી જગ્યામાં ચાર મૂંગા પશુઓના શંકાસ્પદ મોતને પગલે જીઆઈડીસી વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. બનાવને પગલે જીપીસીબીની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી પાણીના સેમ્પલ લઈ તપાસ હાથ ધરી હતી. ત્યારે વાગરા મામલતદાર પર સ્થળ ઉપર પહોંચી પશુઓને બહાર કઢાવી પીએમ સહિતની જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. વાગરા સાયખા કેમિકલ ઝોનના ખુલ્લા પ્લોટમાં ગત મંગળવારના રોજ ચાર જેટલી ભેંસો કોઈક કારણસર મોતને ભેટી હતી, જેને પગલે પશુપાલકના માથે આર્થિક સંકટના વાદળો ઘેરાયા હતા. પશુપાલક ઈશ્વરભાઈ આહિરના ચાર ઢોરો મૃત્યુ પામતા તેઓ તાબડતોડ ઘટના સ્થળે પહોંચ્યા હતા. જેઓએ જણાવ્યું હતું કે આ પશુઓના મોત કંપની દ્વારા ખુલ્લામાં છોડવામાં આવતા ઝેરી કેમિકલયુક્ત પ્રવાહી પીવાથી થયું છે. તેઓએ વાગરા મામલતદાર તેમજ જીપીસીબી સહિતના તંત્રને જાણ કરી પ્રદૂષણ રોકતી કંપનીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા અને તેઓના મૃત પશુઓ માટે જે તે જવાબદાર ઉદ્યોગ સામે કડક કાર્યવાહીની સાથે વળતરની માંગ ઉચ્ચારી હતી. ત્યારે જીપીસીબીના અધિકારીઓએ સ્થળ પર પહોંચી મૃત ઢોરોની આસપાસના ખાડાઓમાં ભરાયેલ પાણીના નમૂના એકત્ર કરી પૃથ્થકરણ અર્થે જીપીસીબી કચેરી લઈ જવામાં આવ્યા હતા. તેમજ મામલતદારની ટીમ પણ બનાવવાળી જગ્યાએ દોડી જઈ હાઇડ્રા કેનની મદદથી બે ભેંસોને બહાર કઢાવી પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું હતું. રિપોર્ટ આવ્યા બાદ પશુઓના મોતનું સાચું કારણ બહાર આવશે, પરંતુ હાલ તો પશુ માલિક આર્થિક ફટકો ખાઈ તંત્ર પાસે ન્યાયની માંગ કરી રહ્યો છે.